મૃત્યુંજય મહાદેવાય ત્રાહિ મામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતે કર્મ બંધનામ. શ્રાવણ માસ એટલે ભગવાન શંકરનો પવિત્ર શ્રાવણ માસ. આ શ્રાવણ માસ દરમિયાન દ્વારકા સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે અત્યાર સુધીના સમયે પ્રથમવાર 56 ભોગના દર્શનનું આયોજન કરવામાં આવેલ છે, જેના મુખ્ય યજમાન છે એલઆર ગ્રુપના મુનાભાઈ પાબારી. એમના દ્વારા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે 56 ભોગનું આયોજન કરવામાં આવેલ છે, જે આવતીકાલે અમાવાસ્યાના દિવસે સાંજે 5થી 8 વાગ્યે દર્શનનું આયોજન કરેલ છે. આ દર્શન બાદ જે 56 ભોગનો પ્રસાદ છે એ તમામ જે શિવભક્તો છે જે દર્શનાર્થે પધારશે તેમનામાં વિતરણ કરવામાં આવશે. 56 ભોગ જે કરવામાં આવે છે તે 56 ભોગ વિશે ઘણા લોકોને જ્ઞાત નહીં હોય કે આ 56 ભોગ શું કરવામાં આવે છે. 56 ભોગ કરવાનું મુખ્ય કારણ છે કે જે તે સમયે ગોવર્ધન પૂજા સમયે જે ગોવર્ધન ભગવાનની પૂજા કરવામાં આવેલ ત્યારે ઇન્દ્રદેવ છે એ કોપાયમાન થયેલ અને ગિરિરાજજી ઉપર અતિવૃષ્ટિ જે કરવામાં આવેલ તે સમયે ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ધારણ કરેલ અને આ ગોવર્ધન પર્વત છે એ 7 દિવસ સુધી ભગવાનની તેટલી આંગળી ઉપર ધારણ કરેલ. આ 7 દિવસ બાદ જ્યારે ઇન્દ્રદેવને શાંત થયા ત્યારબાદ આ 56 ભોગ છે એ યશોદા માતાજીએ કરેલ છે. યશોદા માતાજી કૃષ્ણ ભગવાનને, બાલકૃષ્ણને દરરોજ આઠ આઠ વાક સમય થોડું થોડું ભોજન દેતા હતા. એ 7 દિવસ સુધી ભોજન વગર ભગવાન શ્રી કૃષ્ણએ ટટલી આંગળી પર ગોવર્ધન ધારણ કરેલ. એટલે 8 દિવસ, 7 દિવસ અને 8 સમય એટલે અઠ્ઠા સત્તા 56, એ મુજબ આ 56 ભોગનું યશોદા માતાજીએ આયોજન કરેલ અને ત્યારથી આ 56 ભોગ છે એ ભગવાનને ધરાવવામાં આવે છે.